મહેન્દ્રભાઈ.
કેવલ મહેન્દ્રભાઈ ગોહિલ, ગામ?
વિઠ્ઠલપુર.
અત્યારે?
વેલણ.
વેલણ. હવે શેની દવા ચાલુ છે?
ટીબીની દવા ચાલુ છે.
ટીબીની દવા ચાલુ છે. અ, ક્યારે નિદાન થયું હતું ટીબીનું?
નિદાન ચાર મહિના જેવું થઈ ગયું.
કેટલાક મહિના થયા હશે? ચારેક મહિના જેવું થયું. કેટલી ગોળી પીવે?
તે સ્ટાર્ટિંગમાં હું અગિયાર ગોળી પીતો.
અગિયાર ગોળી પીતો હતો.
પછી હમણાં હમણાં રિપોર્ટ કરાવ્યા, રિપોર્ટ સારા આવ્યા.
હા.
રેગ્યુલર ગોળી પીતો હતો તો રેગ્યુ રિપોર્ટ દર મહિને રિપોર્ટ કરાવતા અને રિપોર્ટ સારો આવ્યો તો મારી દવા પણ ઓછી થઈ ગઈ અને મને ફરક પણ ઘણો.
હમ બરાબર. પછી તમે લોકો વેરાવળ ગયા હતા?
હા, વેરાવળ ગયા હતા. અમને અમને ત્યાંથી ઠીક બધી વસ્તુ મળ્યું હતું, ખોરાકનું બધી વસ્તુ મળ્યું, ખોરાક માટેનો સામાન મળ્યો હતો.
ખોરાકી માટેનો સામાન આપવામાં આવ્યો. હમ
સામાનમાં ઘણું બધી વસ્તુ હતું. મગ હતા અડધો કિલો, ચણા હતું અને બાજરો, ગળ, તેલ, કપાસિયાનું તેલ, સારું વસ્તુ મળે છે વેરાવળ પર.
હમ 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 હવે તારી દવા ચાલુ કરી એ પહેલાં તને શું તકલીફ થઈ હતી?
પહેલાં દવા ચાલુ કરીને પહેલાં ત્યારે પહેલાં એકવાર મને તકલીફ થઈ હતી, મારા કાઉન્ટ ઘટી ગયા હતા.
ઘટી ગયા. એમને અત્યારે જે દવા ચાલુ કરી તેમાં તાવ આવતો હતો કે હું?
તાવ આવતો હતો અને સ્ટાર્ટિંગમાં દવા નથી હતી, ખોરાક નહોતો હાલતો અને દવા પીવ ત્યારે પછી પાણી પર દવા ઉપર પાણી પીવું એટલે ઉલટી થઈ જતી હતી.
ખોરાક નહોતો હાલતો, ઉલટી થઈ જતી હતી,
પણ દસ પંદર દિવસ એવું થયું, પછી એવું મગજ મેં મગજમાંથી કાઢી નાખ્યું કે કંઈ નહીં થાય.
કાઢી નાખ્યું. હમ
પછી રેગ્યુલર દવા ચાલુ કરી દીધી ને પછી દવાથી પણ બહુ ફરક પડ્યો.
બરાબર. કોઈને ટીબી થાય તો સરકારી દવા પીવાય ને?
હા, ટીબી થાય તો સરકારી જ દવા પીવાની અને તમે પ્રાઇવેટમાં પણ જશો તો તમને પ્રાઇવેટવાળા પણ સરકારીનું જ કહેશે.
બરાબર. આ દવાના કાંઈ પૈસા દેવા પડે?
એની નહીં, દવાના કાંઈ પૈસા નહીં અને આ સરકારીમાં સારામાં સારું છે.
બરાબર. અને ફોર્મ ભરાઈ ગયું બાકી છે?
ફોર્મને બધી.
ભરાઈ ગયું ને?
હા હા.
તો એનાય પૈસા મળે ને? ઓકે.